આ અમારો ભાઈ છે ને કારીગર છે રાણીક પર, ગમે મોટર બોટર રિપેર કરાવી ગઈ.
એટલે કે અટાણે અટાણે હમું કરી દીધું.
તાત્કાલ રિપેર કરી દો, ઘરના કારીગર ફેરતો પડે ને.
હા, આપણા ઘરના તો ઉપાધિ ને. અમારે આ છે ને બધું ખોટકાયા ખોટકાય છે.
લાઈટ ડીમ નથી ને, લાઈટ ડીમ છે હવે.
લાઈટ જ ડીમ છે.
મગજ મારીને દુખાવા છે હાવ,
એક દી મોટ કેનું મગજ નથી.
કારણ કે ઈંડોરા આરહુડો ખરો.
નો પોરો ખાવો હોય તો
અમારે કે મારા પાસે છે મારો મામો માન છે ને, પાણી વાળાનો મોકો મળ્યો તો ક્યાંય જો ભેગો છે ને તો ભડકો થવાનો છે.
માર જ માર, તોય ખેડો ખુશ.
ખેડૂત ખુશ, હમ બહુત ખુશ હે.
મેં થતો ને આવા ભડાકા થાય, એક વાર લાઈટ વયું જાય તોય ખેડો ખુશ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે? અમે પણ મજામાં છે. પેલા બધા મિત્રોને રામ રામ ને જય માતાજી. તો વરસાદની છે ને આગાહીની વાટ જોઈને બેઠા, જો કે આપણે ફાઇનલી મોટર ચાલુ જ છે, પણ આજ પછી તારીખ થઈ ગઈ, વરસાદની આગાહી છે એટલે આગાહીની વાટ જોઈને બેઠા ને બધું એવું કામકાજ હાલે અમારે.
વરસાદની વાટ જોઈને બેઠા.
હા, અને સોયાબીનમાં ને બધું પાણી હાલે ને આજે નવીન કામ છે ને આપણે છે ને ટાશ નાખવાની છે અહીંયા.
આગાહી નહીં, આગાહી તો આવે ગઈ પણ હમણાં મગજ કામ નથી કરતો પાણી વારે વારે.
આગાહી છે ને આબાભાઈ આગાહી આપે આપ થયા, પણ હવે જો વરસી જાય તો ભગવાનની દયા.
હા,
બધી યુટ્યુબ ફેમિલીને આપણા સબસ્ક્રાઈબરને સપોર્ટ દેવા બદલ ખૂબ ખૂબ આભાર. આપણો સપોર્ટ ફૂલે ફૂલ મળી રહ્યો તો બધા મિત્રો આવો નવો સપોર્ટ દેતા રહેજો. તમે મિત્રો બધા વિડીયો બનાવતા રહો. હું ભેંસુને ખીલાઈ ખાડા ઘણા થઈ ગયા, ભેંસુ ખાડા બહુ કરી નાખ્યા.
મેં એની વાટ જોતા હતા કે મેં આવે ને તો ખાડા ભરાઈ જાય તો બુરવાની.
એટલે હવે ફાઇનલ છે ને કામ કરવાનું છે નવીનમાં, કાજ છે ને ખાડા પૂરી દેવા બધા.
હા
ટાઈસનો છે ને ટ્રેક્ટર આવી જોડી
હા, ટાઈસ નાખવાની છે ને એમાં હે ને પછી બેહવામાં બહુ તકલીફ થાય.
ખાડા બધા બૂટ દેવાના થાય આપણે.
આવું હાલે બસ કામમાં તો ફૂલ અંધાર ને વાદરાન છે, પણ એવું ભગવાનની મહેરબાની થઈ જાય તો અમે 5 દી કાંક ફરવા જઈએ.
હા, ફરવાનું તો વારો નતા આવે એમ હો.
એ ન હાલે ને તો મેં
જો વરસાદ થઈ તો નહીં થાય માટે એમ ખડ લેવાનું થાય,
એટલે મેં હાઈતે માથે ખબર છે આપણે બ્લોગ બનાવ્યો તો કીધું તો ફરવાનું તાકાની હાઈતે નતું મેં આવ્યો એ આવ્યો, ખબર છે, યાદ છે જો કોઈ.
કારણ કે આપણે છે ને કામનું એવું રહ્યું ને તો નીકળી જ ન ગઈ કઈ.
હા ના, એ છે ને મેં વિડીયામાં કીધું હતું કે હાઈતે બેઠો મેં થઈ ગયું ને ફરવા જાવ તો કે ફર લ્યો ખેતરમાં. હું કહું તો એવું મેં જ નહીં થાય, તે ગદનું થયું એવું, ખરેખર એવું જ થયું. હાઈતે પછીનું મેં જ ને
તો તારી કાર જીભી કહેવાય.
હું કાર જીભી ને જ સૂપ જીભી છે, પણ એવું છે ને એવું જો આ પાડું ને ફરવાનું તો મેં આવી બે દીમાં.
જવાનું છે મારા મામાને છે ને, મેં થઈ ને મારા મામા પાસે જવાનું છે મારે.
હા, એના કીધું ના ફોન આવે કે.
હા હા,
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની. અટાણે 9:30 10 જેવું થઈ ગયું, કામ બધું કરી લીધું ને કામમાં હમણાં હે ને ભીડ પડે એટલે આજ મોડું થઈ ગયું. ને જવાનું છે અટાણે અમારે ટાઈસના ગાડા ભરવા. જો એકતા ભરેવા બીજે ગાડે હું જાઉં કાલે અમારે બધું કામ પતે ગયું. કિશન કારીનો રાયડું નાખે માઇલ માઇલ ઝડતી કે વહેલું વહેલું કામ પતે જાય તો કાલો તો જાય. દિશાબેન હમણાં ગા બહાર ગા માટો દેવા મામાને ઘેર ને મોહીને ઘેર ને, એટલે કામમાં પડે ભીડ. તો હાલો એવા આપણી ઝટઝટ ગાડા હાલ લઈએ અને પછી ખાડા બુર દઈએ ભીહુના.
ધ્યાન રાખજો, મારે કાંઈક પગ પગ પીલે નાખો ને અટાણે કોઈ છે નહીં. જો. હાલો, કેટલા મહિને આજ ગાડા બેઠી? ઝાઝા મહિના છે ગા. માંડીને મોહિતમાં છે ગાડા હાંકતા હતા, એટલે ગુણ્યું ને હારવા તે તું નથી બેઠી, આજ બેઠી. બસ બસ બસ. આ નદીમાંથી ભરાય, આ ખેતરમાં ખાડા કરી નાખ્યો તમે. ખેતરમાંથી ને ખેતરમાંથી ટાઈસ ભરીને નાખે.
એક ગાડું આપણે બાપ દીકરાએ ભરી લીધું, એક ગાડું તારે એકલીને ભરવાનું છે.
એ થોડુંક હાલે.
કાં?
હું ઘરનું કામ ન કરતી હોય.
ઘરનું કામ અમે ઘરનું કામ કરવા લાગીએ ને કરવા લાગીએ, એક ગાડું ભરી દે.
જો એને હે ને બાપ દીકરાને ઉઠે ને સીધું ગાડું જોડે ને આવતું જ રહેવાનું. મારે ઢોરનું ઘરનું બધાને ખબર છે ઘરનું કામ તો કેટલું હોય, ગણાવવું ને જ મારે, એટલે કે ગણાવું ને.
હા, એ ઘરનું કામ ઘણું હોય, ગણવાનું હોય ને બાઈનો એવા હોય કે કામ ગણાવ, આ કર્યું આ કર્યું આ કર્યું આ કર્યું, ગાડું ભરી દે એટલે બસ.
જો આગળ હે ને ગાડું ભલે તો પાછી રસોઈનું ટાણું થઈ જાય, એટલે હાલો તો અટાણે હે ને એ કે લઈ.
આપણે બે છે ને બાપ દીકરો પોરો ખાઈએ હવે, એ ગાડું ભરે આપણે જોઈએ.
હા તે આગળ ભરે દે, એમાં કાં ને.
હા તો હાલ
હા તે બેહો, આગળ એકલી ભરે દે, ગાડું ભરવું એમાં કાં હોય.
હાલો
ને જો અમારે રંભુઈ, જો અમારે હથવાર હશે. અમે ગમે ને કામ કરતા હોય ને અમારા રંભુન તો હે ને અમારે ભેરો આવવું જ પડે. હાલો હાલો ઊભા થાવ, બે હું ને મારે ત્યાં ગરમીનું ગાડું ક્યાં ભરાય.
સબ આખા ભરવાના છે, ધોરણ ભરવાના.
આ પેલા ગોડવા તો દ્યો આમાં. હું તો કે અત્યારે ગોડી લઈ હે ટાઈસ, આમાં તો ગોડી લઈને તો અહીંથી ગોડવાની મારે અને ભરવાની મારે નહીં.
હા પણ ત્યાં ખબર પડે ને કેમ ટાઈસ ભરાય એમ.
આ ઢેગલો હોય ને તો આવી રીતનો બે પાવડા મારો જ ભરાઈ જાય, આમાં ગોડવું પડે.
હા ત્યાં ખબર પડે ને કેમ. આ બીજું ગાડું ભરી પણ ગરમીનો ઉકળાટ એટલો છે ને રહેવાતું નથી એવો.
હાલો ગાડું ભરાઈ ગયું. આખું તને જ ભર્યું, જો કે ગરમી બહુ છે તે અડધું ભર્યું.
ટાઈસનું ગાડું ભરાઈને આવી ગયું. જો બધી પાછે મારા પપ્પા લેવલિંગ કરે.
ટાઈસ છે ને કાચી છે.
હમણાં ક્યાંક જેસીબી મંડા હતી, પાકી ભરી આવી છે, બીજું શું હોય.
હાલો રેડી.
રેડી હો, રેવલ એકદમ ફર્સ્ટ ક્લાસ બનાવી હો.
હજે પણ જાજી બધી ઘટે હો.
ઘટેમાં નાખવાની જ છે હવે.
હાલો, ગાડું હે ને આગળ ખાલી નથી કરવાનું, ઘણી પોરો ખાઈને ગાડું હે ખાલી કરવાનું. ગાડું મૂક્યું પડતું ને આપણી કામ આવે ગયું કે નહીં?
આપણે છે ને આ ટાટન તાવ આવ્યો.
તમને તાવ ન આવે છે, ટાટાની તાવ તો આવી છે, પણ આગળ પડો ત્યાંથી તો દવાખાને લઈ જવું છે.
હા, હવે તાવ આવ્યો દવાખાને તો એટલે દવાખાને એને તો રિપેર તો બધું કરી લે આપણે. પણ આમ ઓલે આવે ને પતરી નવી નાખવી છે, ભરી ગયું છે.
હા હું ભાઈ,
હવ હાલો, કલાકમાં આવું આગળ.
હા, હિંડોરો છે તે સારું છે. પોર આરહુડો હોય ત્યાં કાકે ન પોરો
ઈંડોર આમ આરહુડો ખરો, કારણ કે ઈંડોર આરહુડો ખરો.
નો પોરો ખાવો હોય તો
અમારે કે મારા પાસે છે મારો મામો,
મનુ મામુ.
એ આંબાની ડાળી છે ને ઈંડોર બાંધ્યો અને નીકળી મોજ જ કરે હો.
હમ, એટલે કાકે આરહુડો હિંડોરો ન ખાય જ ન, હિંડોરો બેહવાનું મન થઈ જાય, ન બેહવું હોય તો. અમારે આ છે ને બધું ખોટકાયા ખોટકાય છે. અટાણે રવાઈ ખોટકાણી તે રવાઈની પર રિપેર કરવી છે.
રોયમાં શેરા ઘૂસા વળી જાય ને ત્યાં સુધી એકા રાખો તો શું છે આ
એવું થોડુંક હોય એ ગુજરાત એમાં એટલે દોડું ને તેટલી વરે કે એમને એમ વરતા હોય.
દોરડાના ઘૂસા વરે અમે કરાવ્યા રાખીએ આપણે.
ધીમે ધીમે આ સવાન ધીમી પડે કે હું કહું ટાઈસ ફરાઈ જાય ને તો પછી
હવે ભરી ગઈ વાંકો એમાં
બરી નહીં તો ચાલુ છે. જો ધીરે ધીરે હાલે પણ ફાસ્ટથી નથી હાલતી. જો
લાઈટ ડીમ નથી ને, લાઈટ ડીમ છે હવે.
લાઈટ જ ડીમ છે, એક દી મોટર હું કહું કાંઈ મારે રવાઈ ન હાલે.
મગજ મારીનો દુખાવો છે હાવ,
આ લાઈટ જ ડીમ છે. જો પંખો આવો ફરે, બંધ કરી દે, ભરી જાય. કેનું મગજ નથી આ મગજ મગજ જ નથી.
મગજનો દુખાવો છે મગજનો.
પણ પેલા તમારે જોવાય ન.
આ લાઈટ ડીમ છે, હમણાં હેરાન કરે અહીંયા.
ના ના, પેલા તમારે જોવાય કે લાઈટ છે કે ને તો જ સાહેબ મેલજે, નક ન મેલતી.
તારે નથી ન જોયું.
મારે થોડુંક જોવાનું હોય, વાંકમાં ન હોય.
ફાઇનલી મિત્રો, જો આપણે અહીં સામે લઈ ગયો,
હા, સામે લઈ ગયો.
પણ તો લાઇટમાં છે ને ઘણો વાંધો આવી ગયો. આપણે આ મોટર વાંધો આવી ગયો, ટાટરમાં વાંધો આવી ગયો, પંખા બંખા કંઈ હાલતા નથી, કંઈ ગાજે પણ હાલતા નથી. લાઇટ જો કે બધાય છે, આપણે એકને તો પ્રોબ્લેમ કંઈક છે.
સપ્રેશન કર્યું નથી ને
હવે એ શા છે ને પી લઈ ફર્સ્ટ ક્લાસ બને પછી વિચારીએ શું કરવાનું છે.
પછી કે ટેન્શન લઈએ મગજમાં, પેલા સા પછી સબસ્ટેશન જાય. ડયો તૂટ્યો હોય કે કદાચ સબસ્ટેશન ભર્યું હોય તો જો કે 4-5 દિનની વાર જ લાગી, તો પાણી આપણે બંધ રહીએ.
માંડ છે ને પાણી વાળાનો મોકો મળ્યો તો ત્યાં છે ને સબસ્ટેશનમાં તો વાયર તૂટી ગયો તો એકલો આડાવાળો તો આટા મારે, એકલો આડાવાળો.
ક્યાંય જો ભેગો થયો ને તો ભડકો થવાનો છે. ના, આમ આપણે પાણીની જરૂર છે અત્યારે હાવ. હજી કે કાલ વારો આવે તો આપણે શું કરવું, 2 દિવસ વાટ જોવાની રહી.
ખેડો ને માર જ માર, માર જ માર, તોય ખેડો ખુશ.
ખેડૂત ખુશ, હમ બહુત ખુશ હે.
મેં થતો ને આવા ભડાકા થાય, એક વાર લાઈટ વયું જાય તોય ખેડો ખુશ.
ખેડૂત ખુશ તો થઈને જાય ક્યાં?
મનમાં મનમાં ખુશ રહેવાનું, અંદરથી ભલે નહીં, મનમાં ખુશ રહેવાનું.
મનમાં ખુશ રહેવાનું.
તો હાલો આપણે ટાઈસ નાખી પાણી છાંટી દઈએ નકર.
હા, સાટો સાટો જરા કામ પતાવી લો મારું.
હા,
રંપા તૂટી ગયા સપ્રેશન માથે. હા હા, હાલો જે બે ફોટ કરીને લખાવ્યું ને તે કાલનું કે ઈ. એ ભલે ભલે, હાલો. સપ્ટેશનમાં છે ને તૂટી ગઈ વાયર, તો જો હેરાન થઈ.
ફોન તો કરી દીધો, કેદું આવે કે ને
ના, પેલા છે ને આપણા બધા મિત્ર છે ને એને ફોન કરવા પડે,
બધા કે ને
કારણ કે અમે આજુબાજુ હોય ને તો જાણી દે એટલે વહેલું કરતા જાય, કરતા આપણે ફોટમાં જે લખાય વાર લાગે.
વેલા. હવે કઈ બીજું તો કામ થાય ને તો આપણે આ કરવાનું હે.
એટલે આ વ્યવસ્થિત છાંટવાનું છે,
વ્યવસ્થિત છટાય.
ખાલી ખાલી છાંટ્યું તો છાંટ્યું એવું નહીં, ફર્સ્ટ ક્લાસ છાંટવાનું છે પાણી આપણે આમાં.
હા, વ્યવસ્થિત છટાય હો, નકર જો સાટે ને ડોયલું ને બધું પડ્યું. આજ તો પાણી કુંડા અમને જાજો એટલે થોડું થોડું સાટી દઈએ, નકર પછી આમાં ખાડા કરી નાખે એટલે આ જામે નો. હાલો આજ આની હે ને બે દી
એટલે 10 દિવસ છે ને સારવાર વારો ને આજ છોડ્યું.
આ છોડ્યું સારવાને જ છોડ્યું, જગ્યા બદલાવી કે આ હે ને નદીમાં ઘણીક રખડે ને ત્યાં ખીલાય અમારે છે, અમારું ખેતર હશે ત્યાં નદીને કાંઠે બીજું તો એ કહે ને આમાં બધી ટાઈસો નખાઈ જાય ને જામે જાય બધી.
હે
એ શૂટ થઈ ઓલી હોય ગયો મોય ને આની મોડી છોડી. ફૂલ અંધાર થઈ ગયો અટાણે મેનો, જો એકદમ જોરદાર અંધાર થઈ ગયો. અને ગૈરમાં તો મેં ચાલુ થઈ ગયો. આગળ એનો મિત્રનો ફોન આવ્યો કે અમારે ગૈરમાં મેં ચાલુ છે, તો આપણી પણ આવવાની તૈયારીઓમાં હે, તો આપણી પણ તૈયારીઓમાં રહેવું પડે ને.
એ પેલા મારા બધે હસવું છે ને.
હા, તો જો એ ટ્રેક્ટર હે ને અમારે ઓલી વાડી મૂકવા જાય અને આ ટાઈસનું ગાડું ઠલવે નાખ્યું. હવે આગળ હે ને બધે આમાં નાખી દેવું.
અટાણા વરસાદ છે ને આપણે ફેસબુકમાં જોતા હોય ને તો સાસણમાં એમાં ચાલુ થઈ ગયો, આપણે આવી જાય તો ભગવાન દયા આવે.
હા હાલો, એ મારે જવાનું છે ભીહું સરે ના નદીને કાંઠે. અને હાકરું જો આજ તો બધું આંસ પડ્યું એની સોળે મૂક્યું. આ કામ હે ને રિપેર કરવાનું છે અટાણે, તો હું જા ઘણી નકર વરે આડા આવરી ખેતરમાં સડે જાહે. રંભું જો મારે વાહે આવે.
આ કેવું ઊભું પડ્યું અટાણે?
ટેપ જરાક ચાલુ કરું.
ઓહો, ટેપ ચાલુ કરું અટાણે આવા મેં થયો ને.
ટ્રેક્ટરમાં છે ને ટેપ વગર મજા જ ન આવે.
ઓહો, તા કાકા કઈ ખટકો બાટકો આવે ગયો આમાં?
ના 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 ના, એ તો ભગવાન દયા છે હો.
નહીં,
વાણી હારી કાઢો, હારી નીકળે તો.
હારી જ વાણી હે. વાણીને આજ હવાનું મારું લોહી પીએ લીધું હાવ. વાણી હારી જ વાણી નીકળે. કદાચ હું કા ખટકો આવે ગયો, આમાં સાધન છે તો અમારા શોખીન ટેપ ના હો.
દુખડ બાવા.
હા, એ ભજન ચાલુ. ભીહુની જો લગભગ 10-12 દી થયા સોડી નથી તો આજે મજા આવે ગઈ હતી. જો ખૂણા માર્યું બસ આપણી બેહવાનું છે એવું પૂરા પૂરા બાપા નોટે. આમાં શું વાંધો હતો?
2 મિનિટમાં કરે હો.
કાંઈ નહોતો વાંધો, ખાલી સર્વિસ માગતું હતું.
આ 2 વાગે રાખી રાણી તો થઈ. આ અમારો ભાઈ છે ને કારીગર છે રાણી પર, આમ ગમે મોટર બોટર રિપેર કરાવી ગઈ તો બધા ગામમાં તો ખબર છે, બધે આખા ગામમાં કામ આ જ કરે મોટર બધે રિપેરિંગ નું.
મિત્ર છે દોસ્તાર ને કે.
હા, એવું બધું કામકાજ હાલે. તો આજે આપણે ટાટું ખટકાણું હતું ને,
તો જો અટાણે અટાણે હમું, એટલે કે અટાણે અટાણે હમું કરી દીધું.
તાત્કાલિક રિપેર કરી દીધું. ઘરના કારીગર ફેર તો પડે ને.
હા, આપણા ઘરના તો ઉપાધિ ને.
હાલો મિત્રો, જમવાની તૈયારી થઈ ગઈ છે.
હા, જમવાનું તૈયારી થઈ ગયું કમ્પ્લેટ.
થઈ ગયું કમ્પ્લીટ જમવાનું?
આ છે ને જમવામાં મેં બનાવ્યા તીખા ભાત. જમવામાં છે ને આજ મેં બનાવ્યા તીખા ભાત. નીકળે નીકળે એકલા જ બનાવ્યા આજ, રોટલા શાક નથી બનાવ્યા. ને હું અટાણે મોરા બીલા બીલા નાથના અમારે બધાને બહુ ભાવે તે જઈ મોરા.
હા, તો હવે જમવાનું દઈ દઈએ, 12:30 થઈ ગયા.
હા,
બીલા બીલા મોરાઈ પછી.
અને હાલો એવું અમારો બ્લોગ પણ આ પૂરો કરીએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.